ભાઈના ઘરે ભાઈનો બર્થડે છે આજ. હેપી બર્થડે ભાઈ.
ભાઈ.
Happy birthday.
Thank you ભાઈ.
Happy birthday. પેતરા ચાલુ થઈ ગયા છે અને ફટાકડો થઈ ગયો છે. ફટાકડો શેનો ફટાકડો ખબર? શેનો ફટાકડો છે? તો બસ બજારમાં આવી ગયા છે. જો ન્યૂ એડ કરી છે આપણે આઈફોન 16, 16 નથી 17 છે. લે બતાવું.
ઓય ભરતભાઈ,
આઈફોન 17 લીધો, આમ જોઈ લો. કેમ પણ કોંગ્રેચ્યુલેશન કેજો કમેન્ટમાં. અત્યારે મેં આવી ગયા શિહોરના અમારા ગૌતમેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં, ને તમે જોઈ શકો છો આનો નજારો કેવો છે, એક નંબર. આમ તો તમે ઇન્સ્ટાગ્રામ રીલમાં જોયા જ હશે, જોઈ લો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બધાને સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર. સાંજના ઓલમોસ્ટ 4 જેવું વાગી ગયું છે અને અમે લોકો એક પ્લાન બનાવ્યો છે ક્યાંક બહાર જવાનો, તો તમે લોકો જોડાયેલા રહેજો, આપણે જોઈ લેવું. મારા પપ્પાની જો જાય છે, અમે ક્યાં બજારમાં જાય છે, એટલે ઘરે કોઈ છે નહીં. આપણે હમણાં કપડાં ચેન્જ કરી, જો આ ઇસ્ત્રી કરી નાખી છે ટીંગાઈ, આપણે કપડાં ચેન્જ કરીને નીકળવું. સારું હાલો. તો કે તમારા ભાઈ કપડાં ચેન્જ કરી લીધા છે ને જોઈ લો, લોફર બોફર પહેરી લીધી છે, કેવી લાગે કમેન્ટ કરી દેજો, કમેન્ટ કરી દેજો. અને તાળા બાળા આપણે મારી દીધા છે ને હવે આપણે નીકળશું Location ઉપર. અને પપ્પાની તો નીકળી જ ગયા છે ઓલરેડી ગામમાં જાવ બજારમાં. સારું હાલો, હવે એક ચાવી રહી ને અહીંયા, હવે તાળું મારી દેવું આપણે અને પછી ચાવી દેવા જવાનું બાપુને ઘરે, એ દઈ દેવા. હાલો પછી આપણે બ્લોગને કન્ટિન્યુ કરીએ. તો ભાઈ ચાવી દઈને આવી ગયો છું બાપુને ઘરે. જોવી આ લોકો શું કરે. ઓ નો, કેટલા છે આવા? શું છું બાપુ?
કાંઈ કાંઈ
તો વાંધો ને, મજામાં જોઉં ને
મજામાં છીએ.
તો વાંધો નહીં. કોઈ નથી, આપણો જ વિડીયો ઉતારવી છે, બ્લોગ બનાવવાનો છે, આપણે યુટ્યુબમાં મૂકવાનો છે. કાંઈ વાંધો નહીં. વિશાલભાઈ ક્યાં ગયો? નાવા ગયો છે. ના મને કેવું તમારી પહેલા જ આવશું ઘરે તો તૈયાર થઈ જાય એમ. હા તૈયાર થઈ ગયો, વાહ ભાઈ વાહ, સડ્ડા ટી શર્ટમાં તૈયાર થઈ ગયો. હાલો હાલો આપણે કન્ટિન્યુ રહેજો ભાઈ. હાલો આપણે ઉપર જઈને તમને Location બતાવો અમારે શિહોર ગામનું, જોઈ લેજો ભાઈ. ઓહ આમ જોઈ લો ખાલી, આવા ડુંગરા ક્યાં જોવા ન મળે અમારે શિહોરના ડુંગરા બધા. આમ જો વરસાદ આવશે ને તો રખડવાની આખી મોસમ બગાડી નાખશે આપણી, આખી ઓલું શું કહેવાય મૂડ બગાડી નાખશે. સારું હાલો નીચે વયા ભાઈ. આમ જો તો ખરા કપડા, 2 દિવસ ત્યાં સગાઈ હતી ને બેનના નણંદની, તો કપડા કેટલા હુકાય આમ જો. ગાઈસ એક વસ્તુ બતાવું, જોઈ લો કપડાની માથા કોટો પેન્ટ મળતું નથી ને ભાઈ લન ભાઈ ઉડાડે છે, જોઈ લો.
સારું હાલો ગાઈસ, તો અત્યારે કેટલા વાગ્યા ખબર? 5 જેવું વાગ્યું. હમણાં હું નીકળ્યો ત્યારે તમને મેં દેખાડ્યું હતું 4 વાગ્યા હતા. કપડાનું એક પેન્ટ નતું મળતું ને ભાઈ અડધી કલાક નહીં પણ કલાક જેવું બાઈ બધે આવ્યો તો મેળ ન આવ્યો, ભેગું ન થયું. હવે આપણે સાંજે બ્લોગને કન્ટિન્યુ પછી જવું ને એટલે. સારું હાલો. તો કે આપણે જવાનો પ્લાન કેન્સલ થઈ ગયો છે ને હવે I think વરસાદ જેવું આવે એવું વાતાવરણ થઈ ગયું છે. અને હમણાં મેં વ્લોગ શરૂઆત કરીને ત્યારે હું ગુડ મોર્નિંગ બોલી ગયો, કેમ કે હવે રોજ હું સવારેથી વ્લોગ ચાલુ કરું એટલે મને ટેવ પડી. પણ અત્યારે 5 જેવું વાગ્યું એટલે ગુડ ઇવનિંગ છે. સારું હાલો. તો કઈ આવી ગયા હતા બાપુ ઘરે કંકોત્રી દેવા. ક્યાં મૂકી બાપુ કંકોત્રી?
હા, કંકોત્રી છે ભાઈ, લો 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 કંકોત્રી.
હા, કંકોત્રી એક વસાવાની હતી, વલભીપુરથી આવી હતી એટલે. અને આ ભાઈ જો મારે ન્યુ એડ કયો છે ભાઈ? વિવો V60 હે ને? કેટલાનો લીધો ભાઈ?
હું લેતો ને.
40,000 નો રોકડે લીધો છે.
ટેબલ હતો ને.
પૈસાની ક્યાં તાણ છે? અહીંયા તો ઈને 40,000 વાળો લીધો, આપડા 50,000 વાળો જો એપલ નો. પૈસાની તાણ જ નથી, ઘરની ખેતી છે.
હું છું.
સારું હાલો. આવ્યા છે હવે. આપણે ચેકિંગ ચાલુ હતું, બહુ મસ્ત છે બોર્ડ. આપણે એક લઈ આવવું પડશે આવું. કેટલા વાળું છે ભાઈ? 700 વાળું હશે?
એમનો મોબાઈલ ઓલા પડતા આવે.
હા, 700 વાળું છે. એટલું બધું બજેટ નથી, આપણે 300 વાળું લાવશું. તો ગેસ તમારો ભાઈ આવી ગયો છે ફાઇનલી ઘરે ને હવે બોલો બેન તું શું કરે છે? હાડી લઈને વી આવ્યા? હાડી લેવા ગયા તા, લઈને વી આવ્યા છે. મારી હો વાટું, મારી વાટું લાવ્યા.
સાંડો માનો બેને.
માતાજી સુખી રાખે. સારું હાલો, આપણે છે ને બહુ લપ થઈ ગઈ છે એવું લાગે છે. પગે પગે લાગી લઈ માતાજીના તો આમ જોઈ આપડી. અને આપણો પ્લાન હતો એ તો કેન્સલ રહ્યો ને હવે આપણે જમવા બેસી જવું છે. સારું હાલો, પગે લાગી લઈ. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બધા સ્વાગત છે બીજા દિવસની અંદર. સવાર સવારના ઓલમોસ્ટ કપડાં સુકાય છે, 10:45 જેવું થઈ ગયું. આપણે જવાનું છે નવા કપડાં લેવા અને એક જગ્યાએ હવનમાં જવાનું છે. તો અત્યારે હું થઈ ગયો છું, નાસ્તો કરવા બે ગઈ છે બેનને. સારું હાલો, ફટાફટ જઈએ કપડાં લેવા.
બેંક ઓફ ઇન્ડિયા લઈ.
બેંક લગી લેતો જ આને જવાનું છે ને, પૈસા ઉપાડવા જવાનું છે. તમે જાવ છો વાળ કપાવવા તો એકાદાને લેતા જાઓ. હશે જવા દે ને મારો ભાઈ. સારું હાલો, તમે જઈને આવો. તો ઓલા બધા તો વહી ગયા, તો હવે આપણે ઘડીક ફોન જોઈ આવે ત્યાં સુધી. પછી આપણે જવાનું છે કપડાં નવા ગામ લેવા જવાનું છે. હાલો પછી ત્યાં જઈને તમને કલેક્શન બતાવી. તો ભાઈ મારી મમ્મી સવારના કંઈક મહેનત કરે છે, શું બનાવ્યું મમ્મી? એટલે એનું ધ્યાન જ નથી એ તને તો શું બનાવ્યું તમે?
પૂરી બનાવી પડશે પૂરી.
પૂરી બનાવે છે કાક. આપણને કઈ ભાવ નહીં આવું, આપણે તો હેલ્થી હેલ્થી જ ખાવી, આવું તેલ વાળું આપણે ન ખાવી. સારું હાલો. તમારો ભાઈ કપડાં ચેન્જ કરીને નીકળી ગયો છે કપડાં જોવા લેવા જવાનું છે. સારું હાલો, ડાયરેક્ટ તમને ન્યા જઈને જ મળું. ઓકે, રસ્તામાં નહીં દેખાડું.
તો ગાઈઝ, એક આ ટી શર્ટ છે, કેવું લાગે કમેન્ટ કરજો. પછી એક ટી શર્ટ મેં પહેર્યું નથી તો એને જો ઢગલો કરી દીધી હતી. આ બધા ટ્રાય કરવાના. હાલો કરી લઈએ. એવા બસ ટી શર્ટ એક નંબર, નો ડાઉટ, પણ કલરમાં નથી મજા આવતી. જો આ એક સારું છે, સારું. હાલો ગાઈઝ, આવ્યા તમે શ્રી હરિ ગાર્મેન્ટ કપડાં લેવા. કપડાં એક નંબર, નો ડાઉટ, પણ આપણે જ્યાં જોઈ નહીં છે જ ને અહીંયા. હવે મહિના પછી આવશે, મહિના પછી આવે ને નવું કલેક્શન, તારે આપણે આવશું લેવા. આવી ગયા ફાઇનલી જમીન. આ લોકો અમને સરપ્રાઈઝ આપી દીધી. જો હાય હાય કહી દો. આપણી યુટ્યુબ ચેનલ છે. કોણ છે, કોણ છે? એ સેવડી તું કરશો? મારી છોકરી છો તું? સારું હાલો, હું જમીને આવું પછી આપણે મળીએ. તો ગાઈસ, તમારો ભાઈ ફાઇનલી ફરીથી આવી ગયો છે આપણે ઓલા ન્યૂ Location ઉપર. ન્યા જાય એટલા ઝૂમે નથી થતું. તો ગાઈસ, ફાઇનલી આપણે ઘરેથી મામાની લોકો વયા ગયા છે અને આપણે આવી ગયા છીએ Location ઉપર ફોટા પાડવા. હા, અહીંથી ચડો ને પેલા આપણે સુખનાથ મહાદેવ જવું છે દર્શન કરવા. હાલો, પેલા મહાદેવના દર્શન કરતા ઓલી વખતે આપણે શ્રાવણીય સોમવાર હતા એટલે ગયા જ હતા.
હાલો મહાદેવ પગે લાગશે. હતો ઉદો પેલા મહાદેવ પગે લાગશે, થોડી એનર્જી આવી જાય.
સારું હાલો, એ ત્યાંથી પાછું શોર્ટકટ પડશે. સારું હાલો, ઉપર જઈને મળવી તમને, બહુ મજા આવે.
બે ભાઈ કાણા કાણું નથી.
ગાઈસ, સારા ફોટા પાડવો હોય તો મોટું ધોવું પડે ને. હવે એકલો ફોટા પાડે, પેલા મહાદેવના દર્શન કરી લે. આવી ગયા છે ફાઇનલી આપણે સુખનાથ મહાદેવ બીજી વાર. ઓલી વખતે તો આપણે બતાવ્યું જ હતું, જોઈ લો, આ વખતે તમને હરખ્યું બતાવી દે, કેમ કે ઓલી વખતે પબ્લિક બહુ હતું એટલે. અને અત્યારે તમને બહારની Location બતાવી દઉં બહારથી, જોઈ લો ડુમસ. સારું હાલો, દર્શન કરી લે, પછી આપણે ઓલા ટેકરી ઉપર જવાનું છે. ગાઈઝ, એકવાર અહીંથી Location જોવો. હજી આમાં ઉપર જઈને ત્યાં તો આખું શિહોર દેખા અમારું. હાલો, આપણે ઉપર જઈને શિહોર દેખાડવી. એ હાલો ને, આ લોકો સ્નેપ બહુ બનાવે, આપણે એક સ્નેપ તો બની નાખીશ. સારું હાલો, ઉપર જઈને મળવી. આપણે કાંઈક આવો શોર્ટકટ રસ્તો પકડ્યો છે, જોઈ લો તમે. જવાનું છે દાદરા થઈને ત્યાં, પણ મંદિરે પછી શોર્ટકટ પકડો, પાછું હેઠે કોણ જાય, સામે હેઠે જવું પડે. એની કરતા આપણે અહીંથી જ પકડી લીધો. ઓલી વખતે મારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો, બ્લોગ આપણે અડધો જ બન્યો હતો. આ વખતે તમને પ્રોપર દેખાડવાનો બ્લોગ, જોઈ લો. હજી ઓલા બે નથી આવ્યા. સારું હાલો, ફોન મૂકી દઈ ઘડી. આ લોકો હમણાં હેઠે બહુ હવા કરતા હતા, આમ કરી નાખું ને તેમ કરી નાખું. એટલા દાદરા છે, આમ જો આ શોર્ટકટ પકડી. ઓ જોજે હરતો નહીં, નકર કોઈ લેવા નહીં આવે. હમણાં કામ કરી નાખું ને તેમ કરી નાખું, કાંઈ ન થયું, ફાટી રહી. I mean થાકી ગયા, ધબકારા વધી ગયા છે. પતંગ પતંગ લૂંટવા આવ્યા. ફાઇનલી ઉપર આવી ગયા Location ઉપર. પાછળ તમે જોઈ શકો કેવું છે, ડુમસ દેખાતો છે તમને, ધુમ્મસ. આપણું શિહોર જો, રંગીલું શિહોર. ઓ અને આપણું જે Location રહ્યું ને આ છે જો, જે તમે ઘણા બધા વિડીયોમાં જોયું હશે.
ખાલી Location જોવો તમે. હાલો, સિનેમેટિક સીન એન્જોય કરો તમે. પેતરા ચાલુ થઈ ગયા છે અને ફટાકડો થઈ ગયો છે. ફટાકડો શેનો ફટાકડો ખબર? શેનો ફટાકડો છે? સારું, હાલો, સિનેમેટિક એન્જોય કરો તમે. પવન એક નંબર આવે. બીજું જો આપણે પોઝ આપ્યો ને આ ભાઈ જો બધા આપણી કોપી મારે, આપણે કોઈ કોપી નો મારે, મારે આપણી કોપી મારે. આમ જો આપણો પોઝ પણ તોય સી સી કે. તો ગાઈસ, ફાઇનલી આપણે અડધી કલાક નોન સ્ટોપ ફોટોગ્રાફી કરીને નીકળી ગયા છીએ ઘર બાજુ. હજી તો અહીં જ ઉતરવી છે દાદરા અને હવે આપણે જવાનું છે ઘરે. હજી એક ફોનનો ગ્લાસ નખાવા જવાનો છે મોંઘો ને આપણે આમાં નખાવાનું બાકી જ છે હજી. અને પવન બહુ આવે છે, આમ જોઈ લો એકવાર, છેલ્લી વાર વ્યૂ જોઈ લો. આવું તો આબુ અંબાજીમાં નથી હો, હા શું કહું છું. આ જરીક વધારે થઈ ગયું ને. સારું હાલો. એક ભાઈબંધ છે ને લપલપણો, હા છે મારો ભાઈ.
તો દાબી જોઈને હાથમાં ઢબલો ડાબો.
આમ જો ચડવામાં તો વાર લગાડી પણ ઉતરવામાં તે અડધી કલાક કરી અને આમ જો હજી ના પહોંચ્યો.
આવે છે ને.
સારું હાલો, ડાયરેક્ટ બજારમાં તાર ગ્લાસ નખાવાનો. હાલો, ગ્લાસ નખાઈને તો ગાઈસ બજારમાં આવી ગયા છે. જો ન્યૂ એડ કરી છે આપણે આઈફોન 16, 16 નથી 17 છે, લે બતાવું.
ઓય ભરતભાઈ,
આઈફોન 17 લીધો, આમ જોઈ લો. કેમ પણ કોંગ્રેચ્યુલેશન કેજો કમેન્ટમાં.
ઓય ભરતભાઈ, મારા ચાલતો હોય
તો ગાઈસ આઈફોન 17 આપણે લઈ લીધું છે, કોંગ્રેચ્યુલેશન. અને આનો ગ્લાસ લેવા ઓલો ભાઈ ક્યારના નખાવા ગયા, અડધી કલાક થાય, આમ ન હોય.
એ નકાવ ક્યાં જાય?
અત્યારે હું ઘરે બેહીને મફતમાં નાખી દે ગ્લાસ એને, પણ સમજો નહીં. હોત તો ને, હોત તો એ ગમે ફિર કરી દે તારા. ગાઈસ ફાઇનલી રિક્ષા બેસી જાય છે ને હવે અમે નીકળી જાય ઘર બાજુ. જોઈ લો બજાર રાતે પબ્લિક કેવું છે, કઈ બહુ નથી પબ્લિક. તો ગાઈસ ફાઇનલી આપણા બાપુ માતાજી દયાથી 1200 વાળો કયો છે આઈટેલ અપાઈ દીધો છે. તો ગાઈસ તમારો ભાઈ જમી કાઢીને વેવો છે ઘરે ફાઇનલી. હવે આપણે સુઈ જવાનું છે, બીજું કઈ કરવાનું છે નહીં, પ્લાન નથી આપણે આગળ. અને આને યાર બહુ કરી હું અવાજ કરે, મેગી બનાવ, આને હજી ખાધું નહીં. પ્લાન હવે આપણે કઈ છે નહીં, મળીએ આપણે કાલ સવારે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બધાને સ્વાગત છે નવા બ્લોગ, નવો બ્લોગ નથી, કાલનો બ્લોગ છે. સ્વાગત છે નવા દિવસની અંદર. તો સવાર સવારના ઓલમોસ્ટ 11:30 જેવું થઈ ગયું છે અને બહાર જો વરસાદની ફૂલ બાકાજી કી. આજ તો મારા ભાઈનો બર્થડે છે પણ ક્યાંય જવા હે નહીં, વરસાદ એવો આવે છે ને એટલે વાત પૂછો. હાલો હાલો, જો ચા આવી ગઈ છે આપણે.
નાસ્તો કરવા બેસી જાય. આમ જો વરસાદની ફૂલ બાકા જેકી, વરસાદ હોય ને એટલે આપણને ક્યાંય નીકળવા જ ન મળે. નાસ્તો કરી લઈએ પછી મળવી. આજ તો મોટો જબરો પ્રોગ્રામ છે મોટા ભાઈ, ગામ ધુમાડો બંધ છે, મારા ભાઈનો બર્થડે છે ને એટલે. સારું હાલો કન્ટિન્યુ થઈ છે. વરસાદ હોય કે ન હોય પણ તમારા ભાઈને કાંઈ ફેર પડે નહીં. જો નીકળી ગયો છું રખડવા, આવો હાલો કન્ટિન્યુ રહે. આવી ગયો છું ભાઈના ઘરે, ભાઈનો બર્થડે છે આજ. હેપી બર્થડે ભાઈ.
ભાઈ, Thank you ભાઈ.
Happy birthday. Happy birthday. Guys તો તમારો ભાઈ અહીંયા આવ્યો તો તમને ખબર જ છે, પણ અહીંયા આવીને જો કોફી બનાવી વાળી. તો અહીંયા આવે એટલે કાંક ને કાંક ખાવા પીવાનું અમારે હાલ્યા જ કરે. મારા ફોનમાં ગીત વાગે છે એટલે આપણે વિવો V60 માંથી જોઈ લઈએ, કેમેરા ટેસ્ટ કરી લઈએ ને હારો, એટલે એમાંથી આ ક્લિપ ઉતારી લીધી. સારું હાલો, હમણાં વરસાદ જો અહીંયા કેવી ફૂલ બાકા જીકી બોલાવે છે હમણાં રે, પછી આપણે ક્યાંક રખડવા જાવું એટલે બહુ મજા આવે છે. સારું હાલો. તો કે રાતના ઓલમોસ્ટ 9 જેવું વાગી ગયું છે ને આપણે જમી કાઢવીને નવરા થઈ ગયા ને હવે આપણે સુઈ જવાનું છે. આજનો પ્લાન તો કાંઈ એવો ખાસ હતો નહીં, કેમ કે વરસાદને લીધે આપણી બધી પથારી ફરી ગઈ. એક તો આપણે જવાનું હતું રાજપરા ખોડીર, એટલે એ કેન્સલ રહ્યું વરસાદને લીધે. અને બીજું તો કાંઈ નહીં, અત્યારે રાત્રે હોટલમાં જમવા જવાનું હતું, કેમ કે ભાઈનો બર્થડે હતો ને એટલે, અને પિક્ચર જોવા જવાનું હતું, પણ વરસાદે બધી પથારી ફેરી નાખી.
તો ગાઈસ, ગુડ ઇવનિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. તો સ્વાગત છે બીજા દિવસમાં. ઓલો બ્લોગ તો આપણે કાલે જ એન્ડ કરી નાખ્યો, પણ પછી મને એમ થયું કે હાલો આપણે જ ફરવા આવીએ છીએ તો બ્લોગની ક્લિપ લઈ લઈએ, મારે એને એડ આપી દઈશું. તો અત્યારે અમે જઈએ છીએ ગૌતમેશ્વર મંદિરે અને જોઈ લો ખાલી તમે Location જોઈ લો, વ્યૂ મસ્ત આવતો હતો ને તો પછી મેં બ્લોગ ચાલુ જ કરી દીધો અને આવી ગયા છે અમે મંદિરે. ખાલી Location જ તમે જોજો, બહુ મજા આવશે. હાલો કન્ટિન્યુ રહેજો.
લગે માં
કદે ચલ કદે બેલી. તો ગેસ તમે મંદિરના સિનેમેટિક્સ એન્જોય કરો.
તો કે તમારો ભાઈ ક્યાં આવ્યો ખબર તમને? એટલે પાણીનો અવાજ બહુ આવે, પેલી વાત તો. તમારો ભાઈ આવી ગયો છે ગોતમેશ્વરના, ના તને લેવાનો જ નથી. અત્યારે મેં આવી ગયા શિહોરના અમારા ગૌતમેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં, ને તમે જોઈ શકો છો આનો નજારો કેવો છે, એક નંબર. આમ તો તમે ઇન્સ્ટાગ્રામ રીલમાં જોયા જ હશે, જોઈ લો. પાછળથી જોઈ લો કેવું આવે છે બેકગ્રાઉન્ડ, એક નંબર આવે ને. આમ તો અવાજ મારો નહીં આવતો હોય, જોઈ શકો તમે. અને આમ જોઈ લો પાણી, બહુ મજા. ઉપર મહાદેવ દર્શન કરતા આવ્યા. બ્લોગ કઈ બનાવવાની બહુ ઈચ્છા નથી, પણ હવે ઓલી ક્લિપમાં આપણે એડ કરી દઈએ, બીજું કાંઈ ને આગલા બ્લોગમાં એડ કરો. સારું હાલો, તો અહીંયા આપણે એન્જોય કરવી ને. ફોટા તમે ઇન્સ્ટાગ્રામ આઈડી જો નીચે આપી દઉં છું, તમે એમાં જલ્દી ફોલો કરી લેજો. ઓકે, તો કદાચ Location એવું આવે છે ને એની વાત પૂછો, એમ થાય કે આઈને બેઠો રહ્યો. આમ તો એક તો પાણી, એટલે પાણી જતું એટલે નકરી મજા જ આવે. અહીં આ જો ફોટોગ્રાફી ચાલુ છે અને વિપુલ ને જો અહીં ઉપર દેખાય છે, ઉપર બેઠા છે ને ફોટોગ્રાફી કરે છે. ને હવે અહીંયા હમણાં એમ થાય છે કલાક આવીને બેઠું કરવું, બીજે ક્યાંય નથી જવું. હાલો હાલો ફટાફટ ફોટા પાડી લઈએ, પછી આમ આગળ જવું આપણે. તમે કન્ટિન્યુ રહેજો. આનો કઈ બ્લોગ આવશે નહીં, પણ આપણે પહેલા જે ઉતાર્યો ને એમાં એડ કરી દઈએ. એ તો ઓલરેડી 12-13 મિનિટનો થઈ જ ગયો છે, પણ તોય સારું. હાલો તો કઈ હવે તમે ખાલી સિનેમેટિક્સ જ એન્જોય કરો. હાલો ગાઈસ, અડધી કલાક ફોટા પાડતા પાડતા અમે આ કોઈ હારા જ ફોટા. હાલો ગાડી લઈ લઈ પેલા, પછી આપણે બ્લોગ ઉતારીએ. તો કઈ હવે અમે જ આવી છીએ આગળ ઓલા પણ તળાવ છે ને ત્યાં. અમે તો બહુ ફોટા પાડ્યા, મારા કોઈ હરખા ફોટા જ ન પાડી દીધા. કલાક ફોટા પાડતા તારા માંડ માંડ પડ્યા. અને ફોનમાં ચાર્જિંગ નથી, 6% લાગે છે. આઈને બ્લોગ પૂરો કરવો પડશે. તમે કન્ટિન્યુ રહેજો. ઓકે ઓકે, અત્યારે અમે ક્યાં છીએ ખબર? એમેઝોનના જંગલમાં. જોઈ લો. ઓહ, પણ આ મિની એમેઝોન છે અમારે શિહોરનું એમેઝોન.
તમને ક્યાંય ઘર બર દેખાશે જ નહીં.
અહીંયા તમને કાંઈ ન દેખાય, ઓનલી ફોર ઝાડવા ઝાડવા, બાવા ઇંગ્લિશ, ઓનલી ફોર ઝાડવા. તો તમે જોઈ શકો છો અહીં કેવું બધું વાતાવરણ છે ને, એ બહુ કુદરતી પ્રકૃતિની વચ્ચે કેવી મજા આવે. સાચી મજા જ છે હો. બાકી ખાઈ પીને હોટલોમાં રખડવી બધી તો મોહ માયા છે હો.
બાકી દેશી મજા તો ગામડામાં.
દેશી મજા, હાસી મજા ગામડામાં.
માય જો મરી ગયો હોય તો.
એય એમ ન કહેવાય, વ્લોગમાં આવી જાવ, ખોટા માસી જોવે તો લોચા થાય. ઓહ જોઈ લો અહીં. તો અમે અહીં દરિયામાં આવી ગયા છે. આપ લોગ દેખ સકતે હે હમ ઇધર આ ગયે હે દરિયે મેં. દરિયા નથી, આમ તો ઓલું છે તળાવ. ખોટા આવી ગયા, આગળ જવાનું હતું. એ પોદળામાં પગ પડે બોલ, એક તો કઠણાઈ આવી ને આપણી, બોલ પોદળામાં પગ. સારું હાલો, ક્લિપ બહુ મોટી થઈ જાય ને. એકચ્યુઅલી મારા ફોનમાં ચાર્જિંગ નથી, 6% જેવું છે. હવે વિવો V60માંથી આપણે આગલી ક્લિપ કન્ટિન્યુ કરીશું. તો કઈ પાછા આપણે ફરી ગયા છીએ ઘર બાજુ. જવું છે બજારમાં જવું, શું લેવા ખબર એ નથી કહેવાનું આપણે.
એટલે મારી જીટી નવાજ કોને ચાલે?
આ છે ને આપણા ફોનમાં બીજી વાર ચાર્જિંગ ખાલી થઈ ગયું છે અને હવે આપણે આમ ડાયરેક્ટ વેચી જ દેવાનું. શું કેવું વિશાલભાઈ?
ના ના, બરોબર છે. વેચ દે, બે ફોન વેચ દે.
હવે ધંધી ના કરો, ધંધી ના, કાંઈ વેચવાનું નથી આપણે રાખવાનું. એમાં એકચ્યુઅલી એવું થયું કે મેં બપોર ફોનમાં ફોન ચાર્જિંગમાં મૂક્યો ને તો ચાપ પડવાની જ ભૂલી ગયો. કેમ બાકી
આના કેટલા ગમે સો ગયા હરકો બોલ.
એ
લણ ફાઈટ.
આના તમે છે ને કમેન્ટમાં ઢગલો ગાળો કરી દો, પછી હું બેઠો છું હું કહે છે આમ થાય નથી કાંઈ નહીં થાય, તમે ત્યાં દો, હું બેઠો છું ને.